મોરબી જિલ્લાના ભરતનગર ખાતે પૂર્વ સૈનિકો તેમજ શહીદ વીરોના ધર્મપત્નીઓ માટે એક સૈનિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં પૂર્વ સૈનિકો અને તેમના પરિવારોએ હાજરી આપી હતી. રાજ્ય સરકારના વાર્ષિક કાર્યક્રમ અંતર્ગત યોજાયેલા આ સંમેલનમાં સૈનિકોને પડતી વિવિધ સમસ્યાઓ અને પ્રશ્નો અંગે વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે ખુલ્લી ચર્ચા કરવામાં આવી હતી, જેના નિરાકરણ માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ સંમેલનમાં પૂર્વ સૈનિકો દ્વારા જમીન સંબંધી પ્રશ્નો, પેન્શનના મુદ્દાઓ અને સરકારી તેમજ સહકારી યોજનાઓનો લાભ લેવા જેવી અનેક બાબતો રજૂ કરવામાં આવી હતી. કલેક્ટર કેબી ઝવેરીએ સૈનિકોને સંબોધતા જણાવ્યું હતું કે દેશની સુરક્ષા માટે સર્વસ્વ ન્યોછાવર કરનાર વીરોના અને તેમના પરિવારોના પ્રત્યેક પ્રશ્નનું તાત્કાલિક અને સંતોષકારક નિરાકરણ લાવવા માટે જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. તેમણે પૂર્વ સૈનિકોને સંપૂર્ણ સહયોગ અને મદદની ખાતરી આપી હતી. આ પ્રસંગે વીર શહીદોના ધર્મપત્નીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેમને કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા મળતી વિવિધ સહાય યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વહીવટી અધિકારીઓએ સ્પષ્ટતા કરી હતી કે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે યોજાતા આવા કાર્યક્રમોનો મુખ્ય ઉદ્દેશ્ય સૈનિક પરિવારોની જરૂરિયાતોને સમજવાનો અને તેમના કલ્યાણ માટે કાર્ય કરવાનો છે. આ સૈનિક સંમેલન સૈનિકો અને સરકારી તંત્ર વચ્ચે સેતુ બનીને સમાજ પ્રત્યેની તેમની જવાબદારીને પૂર્ણ કરવામાં મદદરૂપ બન્યું હતું.
દર વર્ષે પૂર્વ સૈનિકો માટે આ પાંચમી ડિસેમ્બરે એક કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં ઉજવવામાં આવે છે.
રાજ્ય સરકાર દ્વારા જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસન કચેરી આયોજિત મોરબી જિલ્લાના આ કાર્યક્રમમાં હમણાં જ આપણી વચ્ચેથી વિદાય લઈને ગયેલા જિલ્લા કલેક્ટર શ્રી
એમાં આ સૈનિકોને વહીવટી તંત્રમાં જો કંઈ જરૂરિયાત હોય, એમને જમીનનો કંઈ પ્રશ્ન હોય કે એમને નોકરી માટે રીએમ્પ્લોયમેન્ટની ક્યાંક જરૂરિયાત હોય કે ક્યાંક એમને પેલું સિક્યોરિટી માટે પેલી રાઇફલની કે એવી જરૂરિયાત હોય કે એમને પેન્શનમાં ક્યાંક ઇસ્યુ થતો હોય, તો એ બધી બાબતો માટે આપણે સરકારે એક સંસ્થા બનાવેલી છે અને જેમાં આપણા ગવર્નર સાહેબ ચેરમેન હોય છે અને આપણા ચીફ સેક્રેટરી સાહેબ એમાં ડેપ્યુટી ચેરમેન હોય છે અને દરેક જિલ્લામાં કલેક્ટર આના ચેરમેન હોય છે.
માન્ય શ્રી પવનકુમારજી, અશોકસિંહજી ઝાલા, પારુલબેન, નાયબ નિયામક શ્રી માહિતી, પ્રાણજીવનભાઈ કલાવત, મણવા અને પાર્ટી પ્લોટના દાતા
તો સૈનિકોના કલ્યાણ માટે જે પણ કાર્યવાહી કરવાની થતી હોય તો એ તમામ કાર્યવાહીમાં અમારે મદદરૂપ થવા માટેનો જે એક એમને ભરોસો આપવાનો હોય છે કે આજના દિવસે જે ભૂતપૂર્વ સૈનિકો અને શહીદોના જે ધર્મપત્ની આવે છે એના માટેનો આ કાર્યક્રમ છે.
મયુરભાઈ કવાડિયા, કેમ્પ ડાયરેક્ટર, મંચ પર ઉપસ્થિત લશ્કર ખાતાના અધિકારીશ્રીઓ અને મહાનુભાવ, ઉપસ્થિત સૌ શહીદ સૈનિકોના ધર્મપત્નીઓ અને પૂર્વ સૈનિકોના ધર્મપત્નીશ્રીઓ અને આગેવાનો, વડીલો, ભાઈઓ અને યુવાન મિત્રો,
એમને આ બધું જ દાતાઓ તરફથી ફ્રી વ્યવસ્થા થઈ ગયેલી છે અને એમની જે સૈનિકોની ધર્મપત્નીને જે ગિફ્ટ આપવાની હતી કે એ પણ યાદ કરીને આપવા એટલે
કલેક્ટરશ્રીએ આપણા સંબોધનમાં ખૂબ સારી વાત કરી. અહીંયા હમણાં ગીત આપણને સાંભળવા મળતું હતું, અઈ મેરે के लोगों, जरा आंख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी याद करो कुर्बानी।
પબ્લિકને આર્મીની રિટાયરમેન્ટ લાઈફમાં જ્યારે આર્મીમાંથી સિવિલિયન બને ત્યારે એમની તકલીફ વહીવટીતંત્ર દૂર કરે એવી એમની અપેક્ષા હોય છે.
ઓગણીસો ને બાસઠની
देखिए, आज का सैनिक सम्मेलन डिस्ट्रिक्ट कलेक्टर की अध्यक्षता में मनाया गया है।
મિત્રો, ઓગણીસો ને બાસઠના યુદ્ધની મેં વાત કરી.
ये सम्मेलन हर साल गवर्नमेंट ऑफ गुजरात की तरफ से सैनिकों की, माजी सैनिकों की या प्रेजेंट सैनिकों की धर्मपत्नी जो यहाँ है उनकी समस्याओं को रूबरू समझने तथा उनको तुरंत
જવાહરલાલજી નહેરુના વખતે ચીન સાથેનું યુદ્ધ થયું હતું, એમાં આપણે હારી ગયા હતા અને આપણો ઘણો મોટો પ્રદેશ ચીને કબજે કરી લીધો. આપણા સૈનિકો તો બહાદુર છે, પણ તકલીફ એ હતી કે એ વખતે બરફમાં ચાલવાના જોડા નહોતા, શસ્ત્ર સરંજામ નહોતો, પૂરી સગવડતાઓ નહોતી, હથિયારો બહુ જૂના હતા અને એના પરિણામે ચીન સામે આપણે હાર સહન કરવી પડી.
सॉल्व करने के लिए रखा गया है। आप देख लो, डिस्ट्रिक्ट कलेक्टर साहब इस प्रोग्राम में खुद प्रेजेंट है, मिनिस्टर साहब, एक्स मिनिस्टर साहब प्रेजेंट है। तो हमें ये पता चल रहा है कि हमारी जो राज्य सरकार है बहुत सीरियस है इस मामले में कि माजी सैनिक या सैनिकों की कोई भी समस्या हो उसे तुरंत सॉल्व किया जाए और हो भी रहा है।
પણ આપણા સદનસીબ છે, બે હજાર ચૌદ પછી
क्या क्या
धन्यवाद।
આ દેશના વડાપ્રધાન
समस्या, क्या क्या अभी
नहीं, इनकी कोई समस्या नहीं होती। इनकी नॉर्मली स्पर्श की होती है, पी पी ओ की या ज़मीन का कोई छोटी मोटी जो होती है वो सॉल्व हो जाती है और कर देते हैं।
નરેન્દ્રભાઈ મોદી થયા. રાષ્ટ્રભક્ત અને દેશપ્રેમી વ્યક્તિ જ્યારે દેશના વડાપ્રધાન આવ્યા ત્યારે એને પહેલું કામ જો કર્યું હોય તો સરહદની સુરક્ષા વધારવાનું કર્યું.
हमारी बातें मतलब एक्स सर्विसमैन की बातें सुनी जाती हैं। डिस्ट्रिक्ट डिस्ट्रिक्ट कमिश्नर ने खुद अभी बताया कि हम रेडी हैं, उनकी ऑफिस खुली है।
પહેલાં તો કોઈ આતંકવાદી આપણા ઉપર હુમલો કરે તો સરહદના કમાન્ડરને દિલ્હી ફોન લેવી પડતો, ફોન કરી અને મંજૂરી લેવી પડતી એનો વળતો જવાબ આપવા માટે.
प्रॉब्लम यही होती है, थोड़ी ज़मीन की प्रॉब्लम आ जाती है या ये बॉर्डर पर रहते हैं तो इनका किसी ने ज़मीन को कब्जा कर लिया, वो ये प्रॉब्लम है। बाकी इनके भी ज़्यादा प्रॉब्लम नहीं है, वो है वो सॉल्व हो रही है।
कितने परिवार मोरबी डिस्ट्रिक्ट में और कितने का सम्मान किया है?
અને જ્યારે અહીંથી બે ત્રણ દિવસે મંજૂરી મળે ત્યારે તેઓ વળતો હુમલો કરી શકતા અને જવાબ આપી શકતા.
सी मोरबी डिस्ट्रिक्ट में अराउंड साढ़े तीन सौ चार सौ परिवार माजी सैनिक हैं और उनकी पचास या साठ परसेंट प्रॉब्लम तो सॉल्व हो रही है इमीडिएटली।
નરેન્દ્રભાઈ મોદીએ કીધું આવતાની સાથે કે આપણે સરહદે કોઈ એક ગોળી આપણા ઉપર છોડે તો તમે કોઈની પરવાનગી લીધા વગર દસ ગોળી છોડજો.
कुछ दस बीस परसेंट का टाइम लग जाता है लेकिन सॉल्व हो जाती है।
आपका नाम और डिटेल।
मैं कमांडर पवन कुमार हूँ, मैं डिस्ट्रिक्ट सैनिक वेलफेयर ऑफिसर राजकोट और मोरबी हूँ।
અને એના આદેશ પછી આપણી સરહદે જે આપણે દુશ્મન